આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે દાદાને અનોખા શિવજીના વિવિધ રૂપોના શણગાર કરવામાં આવ્યા હતા તથા દાદાને સુખડીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો અને સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી. શ્રાવણ માસના પવિત્ર તહેવારમાં આજરોજ દાદાને શિવજીના વિવિધ પ્રસંગોના શણગાર કરવામાં આવ્યા હતા, જેમાં બધા પ્રસંગો જેવા કે શિવજીના લગ્ન, શિવજીએ વિષ પીધું, શિવજી ગુફામાં ધ્યાન, અમરનાથ દર્શન, ગણેશજીનું માથું કાપ્યું જેવા વિવિધ પ્રસંગના શણગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે શિવજીના દરેક પ્રસંગોનો એક નાનકડું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેની અંદર દરેક પ્રસંગો અને તેનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. અને આ પ્રદર્શન શ્રાવણ માસ દરમિયાન દરરોજ ખુલ્લું રહેશે, તો ભક્તોએ તેનો લાભ લેવો. આ પ્રસંગે દાદાને મલ્લીદો જમાડી ધન્યતા અનુભવી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી હતી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ પણ ધરાવવામાં આવે છે. ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને આ દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.